વીડિયો તમને સારો લાગે લાઇક, શેર અને આવા જ વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. સોનાલિકા ટ્રેક્ટર ને ટ્રેલર આ સેટ વેચવાનો છે. ઓનર છે અશોક સિંહ. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો ચાલીસ. મોડલની વાત કરું ટ્રેક્ટરના તો બે હજાર અને નવના મોડલનું ટ્રેક્ટર, રાજકોટનું પાર્સિંગ જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ, ફ્રન્ટ સારો, બ્રેક, સ્ટેરિંગ બધું સારું જોવા મળશે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વીડિયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર ટ્રેલર લેવા કે જોવા જાવ, અશોકસિંહનો કોન્ટેક કર્યા બાદ જ જજો. વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર જોવા મળશે. બાકી ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું જ છે. એંસી ફૂટનું ટ્રેલર છે, લારી, બે હજાર પંદરના મોડેલની. ચેસીસ નવી નાખવામાં આવી છે, પાટિયા પણ નવા નાખવામાં આવ્યા છે અને બંને વ્હીલ પ્લેટ પણ નવી, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા પણ સારા. તમે ટ્રેલરનું કન્ડિશન પણ જોઈ શકો છો, સારું ટ્રેલર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેલર જોઈ શકો છો અને પેપર જોવા નહીં મળે, તમને લખાણ મળી જશે. એંસી ફૂટનું ટ્રેલર, બે હજાર પંદરના મોડલનું, ટાયરનું કન્ડિશન પણ સારું. બંનેની કિંમત બે લાખ પાંસઠ હજાર રાખવામાં આવી છે. કિંમત ફાઇનલ છે, કિંમતમાં ફેરફાર થશે નહીં. જો બે લાખ પાંસઠ હજારમાં તમારે આ બંને વસ્તુ લેવી હોય તો જ ફોન કરવો, બાકી ફોન કરવો ખોટો ફોન કરવો નહીં. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સેટ તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર ટ્રેલર લેવા અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા તો વીડિયો ઉપર નંબર મળશે. અશોકસિંહના એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર કોલ કરી બંને વસ્તુ લઈ શકો છો. John Deere tractor વેચવાનું છે, જોન ડિયર પચાસ છત્રીસ. આ ટ્રેક્ટર ઓગણચાલીસ હોર્સ પાવરનું છે અને મોડલની વાત કરું બે હજાર પંદર સોળના મોડલનું, ઓરિજિનલ આખું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગિયર છે, ઓઇલ બ્રેકવાળું, અને engine company fitting, gear hydraulic પણ કંપની ફિટિંગ, કલર બધો ઓરિજિનલ છે. કંપની કલરમાં કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ તમે લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી ટ્રેક્ટરની સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, રજવાડી છત્રી નવી નાખેલી છે, સીટનું કન્ડિશન સારું અને બેટરી નવી છે, બેટરી નવી નાખવામાં આવી છે. નાના ટાયર નવા, મોટા ટાયર છે તે એ પચાસ ટકા જેવા જોવા મળશે. મીડિયમ કન્ડિશનમાં કંપનીના ટાયર છે, પિસ્તાલીસ ટકા મોટા ટાયર સાથે આવેલા છે, એટલે કે સાવ ઓછું ફરેલું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ, હાલમાં કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જ છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત બે લાખ અને પિસ્તાલીસ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે. ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ, ચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, આ ટ્રેક્ટર બે હજાર અગિયારના મોડેલનું છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. કંપની કલર છે, company fitting, engine, hydraulic front બધું સારા કન્ડિશનમાં જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો એક વખત કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર આખા જોવા મળશે. તમે જોઈ શકો છો વિડીયાની વિડીયોની અંદર નવા ટાયર છે, ચારે ચાર ટાયર આખા નવા.
કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. પાર્સિંગ પણ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત બે લાખ અને પાંત્રીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો, અશોકસિંહ કિંમત ઓછી કરી દેશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. Mahindra ટ્રેક્ટર વેચવાનું છે. Mahindra બસો પંચાણું ડીઆઈ સરપંચ, ચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું બે હજાર અગિયાર બારના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. Engine powerful, hydraulic powerful, gear પણ કમ્પ્લેટ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ઘર ઘરાવ ખેડૂત મિત્રનું જવાબદારીવાળું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર રિમોટ કરેલા જોવા મળશે. પહેલી વાર ટ્રેક્ટરના ટાયર છે કંપનીના, તે ટાયરના રિમોટ પહેલી વાર થયેલું છે, તાજું રિમોટ, નવા ટાયર છે તેરના. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે, જીજે ચૌદ અમરેલીનું. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, વન ઓનર આ ટ્રેક્ટર. કિંમત બે લાખ ને પાંત્રીસ હજાર, તેમાં પણ કિંમતમાં નોર્મલ થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટરના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ. massey tractor વેચવાનું છે. મેસી દસ પાંત્રીસ જે સિરીઝ, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. મોડલની વાત કરું, બે હજાર અને છના મોડલનું tractor, engine powerful, hydraulic powerful, gear પણ કમ્પ્લેટ, ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એક પર રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું અને તમારે ટ્રેક્ટર લઈ અને સીધું તમારા ખેતીકામ, અન્ય કામમાં ઉપયોગમાં લેવાનું છે. એક રૂપિયાનો ખર્ચો નથી. બે હજાર છનું મોડલ, બેટરી નવી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. તમે ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. નવા ટાયર નાખેલા છે, ટાયર નવા, અને ક્યાંય ઓઇલ લીકેજ પણ જોવા નહીં મળે. ટ્રેક્ટરની અંદર ઓટોમેટિક હુક છે, ટીપટોપ કન્ડિશનમાં. અને વધારે માહિતી તમારે મેળવવી હોય તો ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમત પણ તમે ઓનરનો કોન્ટેક કરી અને જાણી શકો છો. એકદમ વ્યાજબી ભાવે તમને મળી જશે, એક રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર અને વડસ વડસદા ગામે જોવા મળશે. પાર્સિંગ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરનું. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પંચાણું સાત અડતાલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. રાહુલભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મહિન્દ્રા પાંચસો પિચોતેર ડીઆઈ, તમે જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર ત્રણના મોડલનું આ ટ્રેક્ટર, ઘર ઘરાવ આખું ટ્રેક્ટર છે, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું. Engine powerful, gear hydraulic complete, આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં.
ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત અંદાજિત બે લાખ રાખવામાં આવી છે રાહુલભાઈ દ્વારા. કિંમત અંદાજિત છે, તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે બનાસકાંઠા, વાવ તાલુકાની અંદર જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે રાહુલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. રાહુલભાઈના નેવું બે ઓગણચાલીસવાળા નંબર પર કોલ કરી આ Mahindra ટ્રેક્ટર. હ્યુન્ડાઈ કંપનીની હ્યુન્ડાઈ આઈ ટેન ઈરા ગાડી વેચવાની છે. મોડલની વાત કરું, બે હજાર તેરના મોડલની ગાડી છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે, જેમાં આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી પણ છે. ઈરા મોડેલ, ગાડીની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ, આખી ગાડી ઓરિજિનલ. કાર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કાર માત્ર ઓગણએંસી હજાર કિલોમીટર જ ચાલેલી છે. પાવર સ્ટેરિંગવાળી ગાડી, પાયોનોયરનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. સીટ કવર, ઇન્ટિરિયર પણ જોરદાર છે. કન્ડિશન ફ્રન્ટ એકદમ સુપર જોવા મળશે, ફર્સ્ટ ક્લાસ આખું તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ત્રણ ઓનર આ ગાડી, બાકી બે ચાવી જોવા મળશે સાથે તમને. કિંમત એક લાખ પિસ્તાલીસ હજાર ફિક્સ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર નહીં થાય, કિંમત ફિક્સ છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજુલા પ્રોપર ગાડી જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પિચોતેર પાંચ એકાણું વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો. હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી સ્પોર્ટ્સ ગાડી છે, મોડલ છે બે હજાર અને અગિયારનું. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સિક્વેન્શલ કીટની આરસી બુકમાં એન્ટ્રી પણ છે. સ્પોર્ટ્સ મોડેલ છે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ, સેન્ટ્રલ લોક અને કંપનીનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે અને કંપનીની ચાવી છે. ગાડીની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. વીઆઈપી નંબરવાળી ગાડી જોવા મળશે. તમે વિડીયોની અંદર કાર ક્લિયર કટ જોઈ શકો છો.
અથવા રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર સાવ નવા છે, engine powerful, seat cover, interior જોરદાર કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ આખું કન્ડિશન. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરો અથવા ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. સડો જોવા નહીં મળે, ઓરિજિનલ કલરમાં આખી નોન એક્સિડન્ટલ ગાડી છે. કિંમત એક લાખ અને પિચોતેર હજાર રાખવામાં આવી છે. કિંમત ફિક્સ છે, કિંમતમાં ફેરફાર નહીં થાય. કોઈ મિત્રને એક લાખ પિચોતેર હજારમાં કાર લેવી હોય તો ઓનરનો કોન્ટેક કરી શકો છો. તમને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને રાજુલા જોવા મળશે. કાર લેવાની હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.